સુરતમાં ગુરુકુળ વિદ્યાપીઠ દ્વારા માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ગુરુકુળ વિદ્યાપીઠ ધમણવાળા દ્વારા ભારતીય સંસ્કૃતિની ગરિમા જાળવવા માતૃ પિતૃ પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ગુરુકુળ વિદ્યાપીઠના ધમણવાળા ખાતે આવેલ લાલ ગુરુકુળ પ્રાથમિક વિભાગે આજે એક અનોખો અને સુમેળ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અમરીશાનંદજીના આશીર્વાદ તેમજ આચાર્ય વિપુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ માતૃ પિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ બાળકોમાં માતા પિતા માટે આદર અને શ્રદ્ધા પ્રત્યે આદર્શ ભાવ ઊભો કરવાનો હતો. આ પ્રસંગે બાળકોને ભારતીય સંસ્કૃતિ, ઋષિમુનિઓની વારસો અને સમાજમાં યોગ્ય નાગરિક બને તે માટે પ્રેરણા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને માતા પિતાની શ્રદ્ધાંજલિ આપી પોતાની ભાવનાઓ વ્યક્ત કરી હતી. આદરપૂર્વકના અનુશાસન અને શ્રદ્ધાપૂર્વકના સમારંભે વિદ્યાર્થીઓને મૌલિક મૂલ્યો અને આદરની શિખામણ મળી હતી.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ, ગુરુદેવ ભવ. મિત્રો, દર વર્ષે ગુરુકુળના પાવન પટાંગણમાં માતૃપિતૃ પૂજનનો એક બહુ સુંદર કાર્યક્રમ રાખવામાં આવે છે. ગુરુકુળની અંદર જે શિક્ષણ આપવામાં આવે છે એની અંદર માતૃપિતૃ ભક્તિ એ વિશેષ છે, કારણ કે માતા પિતા થકી આપણે આ સંસારમાં આવીએ છીએ અને માતા પિતા ગુરુ અને ગોવિંદ આ ચાર જે છે, આ ચાર એ પ્રત્યક્ષ દેવો છે. જે બાળક પોતાના માતા પિતાનો શ્રદ્ધા, ભક્તિ અને સેવા કરતા હોય છે એને ચતુર્વર્ગની પ્રાપ્તિ હોય છે. માટે મિત્રો, આપણી આ ભારતીય સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિમાં આપણે ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણ જે પરમ એ પરમાત્માના સાક્ષાત અવતાર હતા, તેઓ પણ માતા પિતા અને ગુરુની સેવા કર્યા છે. અને ભગવાન શ્રી રામચંદ્રજી રાજા હોવા છતાં પણ પિતાનું આદેશ પાલન કરીને ચૌદ વર્ષ સુધી વનવાસમાં ઉઘાડા પગે ફર્યા છે. આ એની પિતૃભક્તિ છે અને માતૃભક્તિ છે, પિતૃભક્તિ છે. ભરત જ્યારે પોતાના ભાઈ ભરત જ્યારે ચિત્રકૂટ ગયા અને રામજીને અયોધ્યા લઈ આવવા માટે બહુ જ કોશિશ કરી, પ્રાર્થના કરી, છતાં પણ ભગવાન રામે કહ્યું કે બેટા ભાઈ ભરત, આપણે ગુરુ આપણે પિતાનું જે વચન છે પાલન કરવું જોઈએ. જો હું અયોધ્યા આવી જાઉં તો પિતાનું વચન ખોટું પડશે અને એમના જે સદગત આત્મા છે આ સદગત આત્માને દુઃખ થશે કે મારા પુત્રો મારા વચન પાલન કર્યું નથી. માટે ભગવાને આચરણ કરીને પોતાના જીવનમાં બતાવી ગયા છે અને તેથી આજે હજારો વર્ષોથી એની રામકથા ગવાય છે, એની કથા ગવાય છે અને આપણે એનું એક તો ભારતીય સંસ્કૃતિ છે એ રામાયણની સંસ્કૃતિ છે, રામજીની સંસ્કૃતિ છે, ભગવાન શ્રી કૃષ્ણની સંસ્કૃતિ છે, વશિષ્ઠની સંસ્કૃતિ છે. તો એ પરંપરા આપણે આ ગુરુકુળમાં પણ આપણે જાળવી રાખીએ છીએ. તો એને માટે આ કાર્યક્રમ છે. સૌને હાર્દિક શુભેચ્છા. અસ્તુ. નારાયણ. જય ગુરુદેવ.